દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી છે. નવસારી જિલ્લામાં સાર્વત્રિક વરસાદને લઈ વહીવટીતંત્ર એલર્ટ મોડમાં જોવા મળ્યું છે. નવસારી જિલ્લામાં છેલ્લા 2 દિવસથી દેમાર વરસાદ વરસી રહ્યો છે. નવસારી જિલ્લામાં સાર્વત્રિક વરસાદને લઈ વહીવટીતંત્ર એલર્ટ થઈ ગયું છે. નવસારી, ડાંગ, તાપી, સુરત જિલ્લામાં વરસાદને કારણે નવસારીમાં એસડીઆરએફની ટીમને ડિપ્લોય કરવામાં આવી છે. 24 સભ્યોની ટીમ તમામ બચાવના ઉપકરણો સાથે નવસારીમાં ડિપ્લોય કરવામાં આવી છે. આપાતકાલીન પરિસ્થિતિને પહોંચી વળવા માટે આ ડિપ્લોય ટીમનો ઉપયોગ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે અને દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ જાહેર કર્યું છે, જેને પગલે ભારે વરસાદ વરસવાની વકી છે. ત્યારે આપાતકાલીન પરિસ્થિતિમાં તાત્કાલિક જ બચાવ કામગીરી કરી શકાય તે હેતુથી એસડીઆરએફની ટીમને નવસારીમાં ડિપ્લોય કરવામાં આવી છે. 24 સભ્યોની ટીમ પૂરતી ટ્રેનિંગ અને તમામ ઉપકરણો સાથે ડિપ્લોય કરવામાં આવી છે. Deepak Vasava, S24 news, Navsari.